અને વિભાકરભાઈ, તમે મારા વડીલ છો, પણ એક મને તમે કહ્યું એમાં ભૂલ લાગી. સંઘ કા સ્વયંસેવક કભી સાધારણ નહીં હોતા.
હર હંમેશ લાગતી જ હોય છે. તો પૈસા આવવા અને આવી સરસ્વતી વિદ્યા મંદિરના ક્ષેત્રમાં સરસ્વતી માટે આપની ધનરાશિનો ઉપયોગ થવો, આ ખરેખર સૌભાગ્યની વાત છે. ફરી એક વખત આપને આપના વિચારવાનો છે, પણ આ બહુ મોટો ભાર છે. કોઈ દિવસ કોઈનો વધારાનો ભાર સહન ન કરાય એવી એક ગુજરાતી પ્રસિદ્ધ વધારાનો ભાર તમે લઈને જઈ રહ્યા છો, એટલા માટે કાર્યક્રમને પૂર્ણ કરીને જ જજો એવી ભાવના સાથે આપ સૌનો એક તંત્રથી આભાર માટે હું વિનંતી કરું છું પરિમલભાઈ પંડ્યાને કે એક તંત્રથી આભાર પ્રગટ કરશે. પરિમલભાઈ પંડ્યા.
આજે ખાસ નિમંત્રણને માન આપીને એક જ શબ્દમાં વિભાકરભાઈ આપણે ત્યાં પધાર્યા. 85 વર્ષની ઉંમર, થોડી શારીરિક અક્ષમતા છતાં પણ આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એ બદલ માધવ સ્મૃતિ ટ્રસ્ટ અને સરસ્વતી વિદ્યા મંદિર પરિવાર વતી હું એમનો આભાર માનું છું. સાથે સાથે બાકીના બીજા જે મહાનુભાવો અહીંયા આવ્યા છે, સર્વ જે અહીંયા મારા નિમંત્રણને માન આપીને આવ્યા છે, વાલીઓ આવ્યા છે, આ બધા જ લોકોનો હું આભાર માનું છું. આ પરિસરને આટલું સારું સુંદર બનાવવા માટે જે કોઈ આ મંચની વ્યવસ્થા કરવા માટે ડેકોરેશનવાળા, લાઇટવાળા, આ બધા લોકોનો જે સહિયારો પ્રયાસ રહ્યો તે પણ આભાર માનું છું.
મનીષાબેનના સતત માર્ગદર્શન હેઠળ તાલુકા, જિલ્લા અને રાજ્ય તેમજ રાષ્ટ્ર સ્તરે પણ વિદ્યાર્થીઓને તૈયાર કરી પ્રતિભાગી બનાવ્યા, જેમાં નેશનલ લેવલે ખેલકૂદમાં 400 મીટર દોડમાં આર્યન રાકેશભાઈ પ્રજાપતિએ ચતુર્થ નંબર પ્રથમ નંબર પ્રાપ્ત કરી વિદ્યાલયનું ગૌરવ વધાર્યું છે. હવે શૈક્ષણિક માહિતી હું વિભૂતિબેનને કહીશ કે આપશે.
આ ઉપરાંત શૈક્ષણિક વર્ષ 2024-25ના વર્ષ દરમિયાન ઉચ્ચતર માધ્યમિક સરસ્વતી વિદ્યા મંદિર દ્વારા વિદ્યાલયમાં નીટના વર્ગો શરૂ કરવામાં આવ્યા છે તથા ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે મોડલ ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને હાલમાં ઉનાળુ વેકેશન એનઆઈસીટી કોમ્પ્યુટર સાથે મળીને સરસ્વતી વિદ્યા મંદિર દ્વારા સ્પોકન ઇંગ્લિશ આયોજન પણ કરવામાં આવ્યું છે. અસ્તુ.
વિભૂતિ વાર્ષિક વૃત્ત કથન થયું. હવે આ વિદ્યાલયના વિદ્યાર્થીઓ, નાના નાના બાળકો તો અનેક સિદ્ધિઓને પ્રાપ્ત કરતા હોય છે. સાથે સાથે મહાનુભાવો એવું કહેતા હોય છે કે શિક્ષક હંમેશા વિદ્યાર્થી જ હોય છે અને એમણે પણ પોતાના જીવનમાં પ્રગતિ કરતી જ રહેવાની હોય છે. અને એનું એક જ્વલંત ઉદાહરણ આ વિદ્યાલયના અધ્યાપિકા બહેનોએ આપણને સૌને દેખાડ્યું છે કે અમે ભણાવતા ભણાવતા પણ કંઈક સિદ્ધિઓ, જેમણે વિશેષ ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી છે, એવી બંને બહેનો, એક મનીષા બહેન અને બીજા ચંદનબેન, આ બંને બહેનોને હું વિનંતી કરું. આમણે ખેલકૂદમાં રાજ્ય કક્ષાએ બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને એમણે ત્યાં પણ પોતામાં રહેલી પ્રતિભાનું ત્યાં પ્રદર્શન કર્યું છે. આપણે સૌ સાથે મળી આ બહેનોનું હું વિનંતી કરું છું કે આ વિભાકરભાઈ દ્વારા એમનું મેડલ પહેરાવી અને એમનું સ્વાગત થશે. આ બંને બહેનો મંચ પર આવશે અને આપણે સૌ તાળી વડે આ સ્વાગતના અને એમનામાં રહેલી સિદ્ધિને આપણે સૌ તાળી દ્વારા વધાવીશું અને તાળીના નાદથી એમનું આપણે અભિવાદન કરીશું. માં સરસ્વતીની આપણામાં રહેલી પ્રતિભા અહર્નિશ વધતી જ રહે અને ફરી ફરી આવા સોપાનો અને સિદ્ધિઓ પ્રાપ્ત કરતા રહો, એ જ અમારા સૌ વતી આપને શુભેચ્છાઓ છે.
ફરી જાઓ થોડા.
હવે આપણે સૌ જોરદાર તાળીઓથી આ બંને બહેનોને વધાવીશું. સરસ્વતી વિદ્યા મંદિરમાં કાર્યરત બંને આ બહેનો ખરેખર સરસ્વતીની ઉપાસના કરી રહી છે. તો સૌભાગ્યને વધારતા અને સનાતનની પરંપરા પ્રમાણે આપણે સૌ જીવતા એ આપણે જીવનમાં જેમનું સૌથી વધારે મહત્વ છે, આપણે બે લોકોને હર હંમેશ યાદ કરવાના હોય એવી આપણી સનાતન પરંપરા આપણને શીખવાડતો હોય છે. જમતી વખતે ખેડૂતોને યાદ કરવાના હોય છે અને સૂતી વખતે આપણે આપણા વીરોને શકીએ છીએ અને કોઈ કૃષિ કાર્ય કરે છે તો આપણે જમી શકીએ છીએ. આ બંનેના કૃષિ કાર્યોના તે આપણે વારંવાર વધાવતા જ હોઈએ, પણ વિશેષ વીરાંજલિ કાર્યક્રમને ધ્યાનમાં રાખી અને આ કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે એ કાર્યક્રમના અતિથિ વિશેષ એવા વિભાકરભાઈના સ્વાગત માટે હું વિનંતી કરીશ પરિમલભાઈ પંડ્યાને કે વસ્ત્ર દ્વારા, સાલ દ્વારા વિભાકરભાઈનું સ્વાગત કરશે. સાથે સાથે જ રાજેશભાઈ રાણાને પણ હું વિનંતી કરીશ કે પુષ્પગુચ્છથી વિભાકરભાઈનું સ્વાગત કરશે. આપણે મહાનુભાવોનું સ્વાગત કરી રહ્યા છે. આપણે માત્ર ને માત્ર જે જગ્યા પર બેઠા છીએ એ જગ્યા પરથી તાલીના નાદથી જ આપણે સ્વાગતના પવિત્ર પ્રકલ્પમાં જોડાવાનું હોય. હું વિનંતી કરીશ સંજીવભાઈને, લક્ષ્મણભાઈનું સ્વાગત કરશે. પ્રકલ્પમાં જોડાશો. હું વિનંતી કરીશ, આ વિદ્યાલયના પરંપરા છે, આજે કોઈનું થઈ રહ્યું છે તો આવતીકાલે આપણું પણ કોઈ જગ્યાએ થશે. આપણે જો કોઈનામાં તાળી પાડીશું તો કોઈ આપણામાં તાળી પાડે છે, એટલા માટે આપણે આપણી તાળી બંધ કરવાની હોતી નથી. સાથે જ હું વિનંતી કે રાજેશભાઈનું સ્વાગત કરશે. હું વિનંતી કરું જાગૃતિબહેનને પરિમલભાઈ પંડ્યાનું. મહાનુભાવોનું સ્વાગત થઈ રહ્યું છે. અમે સૌ આપ સૌને પણ આ તબક્કે વધાવીએ છીએ. આ સમયે અમે પણ આપ સૌનું સ્વાગત કરીએ છીએ. પલ્લવીબેનનું સ્વાગત કરશે. શબ્દથી, પુષ્પગુચ્છથી હું વિનંતી કરીશ અશ્વિનભાઈને, કેયુરભાઈનું શબ્દથી સ્વાગત કરીએ છીએ. સાથે સાથે જ કાર્યક્રમમાં ઉપસ્થિત ભગીરથભાઈ સમયે શબ્દથી અને તાળીઓના ગડગડાટથી આપણે એમનું પણ સ્વાગત કરીએ છીએ. હવે હું વિનંતી કરું લક્ષ્મણભાઈ દ્વારા જેમણે સૌને આવકાર્યા છે એવા કાર્તિકભાઈ, આ પરિસરના સૌ ટ્રસ્ટીઓ, આ પરિસરમાં ચાલતા વિવિધ એકમોના સૌ કોઈ પ્રધાનાચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો અને આપ સૌ વતી હું આપ સૌ ઉપસ્થિત મહાનુભાવોનું હાર્દિક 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 ફરી એકવાર સ્વાગત કરું છું.
પારડીના મિત્રો કલ્પેશ પરમાર, દેવેનભાઈ, અનિતભાઈ, ધર્મેશભાઈ મોદી, અમારા ધમો, તમારું પણ સ્વાગત છે. અને એ સિવાય હું જો કોઈના નામ ભૂલતો હોઉં તો આપ સૌનું હું આજે હૃદયથી સ્વાગત કરું છું અને આપણે સૌ અંત સુધી આ કાર્યક્રમ માણીશું.
ઉપસ્થિત તમે છો તો લાગે છે જાણે કલાકારનું સંપૂર્ણ ચિત્ર જાણે. તમે જો ન હોય તો બધા કહી.
સ્વાગત છે.
એ સાથે સાથે સામે બેઠેલા શ્રી અમિતભાઈ દેસાઈ, અરવિંદભાઈ દેસાઈજી ચાલે છે, એમના ટ્રસ્ટી છે, ખૂબ જ સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે અને આપણા વિસ્તારમાં આટલી સુંદર મિલિટરી એકેડેમી સ્કૂલ હજુ સુધી આપણે જોઈશું નહીં, કદાચ વિશ્વમાં ભારતમાં સૌથી શ્રેષ્ઠ સ્કૂલ બનશે અને એમના શ્રી પરમેન્દ્રભાઈ પ્રણેતા છે. આપ સૌ આપનું પણ સ્વાગત છે. શ્રી અતુલભાઈ પંડ્યા પ્રોફેસર, આપનું સ્વાગત છે. શ્રી અનિલભાઈ ગોયલ, આપનું પણ સ્વાગત છે. ડૉક્ટર સિદ્ધાર્થ શુક્લ સર, આપકા ભી સ્વાગત है. ભિલાલવાડા બેંકના એજીએમ નીલમ દેસાઈ, નીલમબેન, આપનું. પધારેલા મંચસ્થ મહેમાનો, સામે બેઠેલા મહેમાનો, વિદ્યાર્થી મિત્રો, વિદ્યાર્થી મિત્રોના વાલીઓ, પત્રકાર મિત્રો, ગાડીવાળા, વેનવાળા ભાઈઓ, આપ સૌનું આ કાર્યક્રમમાં હૃદયથી સ્વાગત છે. અને ખાસ વિશેષ વ્યક્તિઓ આપણી સાથે પધારી છે, મંચ પર બિરાજમાન છે એવા અમારા સૌના આદરણીય શ્રી વિભાકરભાઈ પટેલ. વિભાકરભાઈ પટેલ વિશે, એમના વિશે કહેવું હોય તો ઘણું બધું કહી શકાય, પરંતુ કેન્યામાં એમણે સંઘની પ્રવૃત્તિ ચાલુ રાખી છે સાહેબ. કેન્યામાં ને પૂરું જીવન એમણે સંઘને પોતાના કાર્યની સાથે સમર્પિત કર્યું. 2006થી એઓ વલસાડ આવ્યા છે અને અવારનવાર અમારી સ્કૂલમાં આવે છે, અમને પ્રોત્સાહન પણ આપે છે, ઘણીવાર આર્થિક સહયોગ પણ એમણે આપ્યો છે. વિભાકરભાઈ, આપનું હૃદયથી સ્વાગત છે. બીજા અમારા આજના મોહનભાઈ દેસાઈ, સંજોગવશ એમણે જર્મની જવાનું હતું એટલે આવી ન શક્યા, પરંતુ એવો પણ હેમંતભાઈ શાહ, સોરી, માફ કરજો, હેમંતભાઈ શાહ, એમને જર્મની જવાનું હતું એટલે આવી ન શક્યા, પરંતુ અવારનવાર એમ અમને પ્રોત્સાહન આપે છે. એવો ભિલાડવાડા બેંકના ડિરેક્ટર છે, ઉદ્યોગપતિ છે અને ગોપાલ રત્ન એવોર્ડથી સમર્પિત છે. હેમંતભાઈ, તમે ભલે સદેહ અમારી સાથે નથી, પણ એવું લાગે છે કે તમારી ઉપસ્થિતિ સદા અમારી સાથે છે. અમે આ વિડીયો તમને મોકલીને યાદ કરીશું. બીજા આપણા મહેમાન છે શ્રી લક્ષ્મણભાઈ ચૌહાણ. લક્ષ્મણભાઈ વિદ્યાભારતી સાથે 30 વર્ષથી પૂર્ણકાલીન કાર્યકર્તા તરીકે જોડાયેલા છે. દક્ષિણ ગુજરાત સંભાગના સમન્વયક છે, ગુજરાત પ્રાંતના કારોબારી સભ્ય છે ને અમારી સ્કૂલ માટે એવો ખૂબ જ અગત્યના માર્ગદર્શક છે. લક્ષ્મણભાઈ, આપનું સ્વાગત છે. મારા ટ્રસ્ટી મંડળના સૌ મિત્રોનું સ્વાગત છે.
હવે હું વિનંતી કરું મહાનુભાવોને, પોતાનું સ્થાન એ મંચ પર શોભાવશે.
આજના કાર્યક્રમના અતિથિ વિશેષ વિભાકરભાઈ, લક્ષ્મણભાઈ, આ સરસ્વતી વિદ્યા મંદિર અને આ ટ્રસ્ટના સૌ કોઈ ટ્રસ્ટ સંજીવભાઈ સાથે આ સૌ કોઈ મહાનુભાવોને હું વિનંતી કરું કે પોતાનું સ્થાન એ મંચ પર શોભાવશે. મહાનુભાવો સ્ટેજ પર આવી રહ્યા છે. આ વિદ્યાલયના પ્રાંગણમાં વારંવાર અહર્નિશ કોઈને કોઈ કાર્યક્રમ થતા જ હોય છે, પણ કંઈ પણ આપણા વીરો છે જેમને ખરેખર દરેક ભારતીય યાદ કરે. યોગદાન આપણા રાષ્ટ્ર માટે, આપણા દેશ માટે કોઈ દિવસ ન ભૂલી શકાય. આ કાર્યક્રમ અને આ કાર્યક્રમના આજના અતિથિ વિશેષ અને સૌ કોઈનું, આપ સૌનું શાબ્દિક સ્વાગત કરવા માટે અને પરિચય આપવા માટે હું વિનંતી કરું ડૉક્ટર કાર્તિકભાઈ ભદ્રાને કે સૌ એમનો પરિચય.
રસમયની નોખી, નિયમયના નોખા, સ્વાગતમાં તમારા શબ્દોના કંકુ ને શબ્દોના ચોખા. મિત્રો, ખૂબ જ આનંદ થાય છે કે જ્યારે છે એ અમારી શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં આજે એન્યુઅલ ડે અને એ પણ વીરાંજલિ કાર્યક્રમ થઈ રહ્યો છે. આ રંગમંચ કાર્યક્રમમાં આજે આપનું સ્વાગત છે અને વિશેષ અને રંગમંચ દિને જ્યારે આપણે ભારતીય સંસ્કૃતિનું પાન કરીએ, એનાથી બીજું રૂડું જીવનમાં હોય શું? આથી આ
બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિઃ દેવૈઃ સદા વંદિતા શ્યામા પાતુ સરસ્વતી ભગવતી. આદ્યા જગદ્વ્યાપિની વીણાપુસ્તકધારિણી.
સંગીતમ ઉચ્યતે. સંસ્કૃતમાં એવું પ્રસિદ્ધ રીતે કહેવાય છે, સંગીત મંદિરની બાલિકાઓ દ્વારા ગીત, વાદ્ય અને નૃત્યથી દીપ પ્રજ્વલન સાથે સરસ્વતીની સુરાસુરાસે વિતપાદ પંકજા કરે વિરાજિત કમનીય પુસ્તિકા વિદેષ્ટ પત્ની કમલા સને પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. એક ને માત્ર આટલું જ સરસ્વતી પાસે માંગી શકે છે. સુરાસુરા સેવિતપાદ પંકજા, જેમનું સુરો પણ જેમનું સ્મરણ કરે છે, દેવો, દાનવો અને કિન્નરો પણ જેમનું સ્મરણ કરે છે.
સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજિત કમનીય પુસ્તિકા, જેમના હાથમાં પુસ્તિકા છે એવી સરસ્વતી. વિદેશ્ચ પત્ની કમલાસને પ્રિયા, જેને કમળ પ્રિય છે એવી સરસ્વતી. એક વિદ્યાર્થી તરીકે, એક ભણતા વિદ્યાર્થી તરીકે સરસ્વતી પાસે એ જ કામના કરવાની હોય કે એ સરસ્વતી, એવી સરસ્વતી મારી વાણીમાં બેસે, મારા મુખમાં બેસે અને એ જ સરસ્વતીને પોતાના આના પછી.
या कुन्देन्दुतुषारहार।